લે ભાઈ, હું ઓને મારા મંદિરે આવી શુક્રવારના દાડે અને હું અમીની માતા બોલી હતી કે તમે ઘેર જો, હું માતા બોલીને દોડ આલ્યો અને દોરડો બોજો કે જે છે મૂકે એલા. હા, તો પાવળિયા વગાડ હું શમે માતા વળ્યા.
સોનાના મુગટ ઉપર હિરલા જડેલા, સોનાના મુગટ ઉપર હિરલા જડેલા, મન માય ગમને ધીરે મળેલા. સોનાના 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 મુગટ ઉપર હિરલા જડેલા, સોનાના મુગટ ઉપર હિરલા જડેલા, હિતેશ ભુવાને માડી ટાઈગર મળેલા. મામા.
માજી રણો કપાળ ખોલ કે મને દેખાય, ખબર પડે. કપાળ ખોલ એટલે વચાય ઇતિહાસ.
હજુ બાપો બાપો.
હવે ઢોચી નો, હવે તો હું ઉતર્યો તારા કપાળમાં. શું કેવું?
મળી.
અને આ માજી રોણા રિયાવાળાના તારા હારો કે કોણ બોલ કના તારી મશાણી જતી બોલ કન લ્યા છે કે તારી મજાણી જતી બાળી હશે તો બૈનું પિયર આ બુરોડ મોન્ટ છે કે બોલકન ભાઈ. અને આ બુરોડ મોટ પિયર હોય તારા ઘેર બે વખત લગન તારા કર્યા બોલકન.
હાજો માડી હાજો.
મોચોય ભૂલી ના પડો મો જગતમાં એ મન દલીએ ભણાયેલી છે ઓકડે ઓકડે.
ચુમા.
અને પેલા ઘેર દે તમે હરુપાન છૂટો થઈને આયા બોલો કને વખો મટી જાય ઝડપી બોલો. આયા ને? ઈ ઘરવાળો ને નથી છૂટી કરવી પણ એ તો આમ કરતો હતો બોલો કને. ભાઈ ભાઈ બોલો પેલા સભામાં. અને આ તમે હવે આ ઘર મોડ્યું બોલો ને. સાચું આમ બોલાય આ ભાઈનું ઘરની જોઈ ગયો છોકરો, ઓનું ઘર મોડ્યું તમે તમન લાયા એ દાડા નો વખો. આજ છોકરો થોને ધાવે એટલે દૂધ આવતો નથી. આ જીવ ડેરું ઝલ્યા વગાડ કન ના પકડો.
એ જોજે રે તારી જિંદગી જવાની, જોજે રે અલ્યા જિંદગી જવાની, જિંદગી જવાની અલ્યા નથી રે રેવાની, જિંદગી જવાની અલ્યા નથી રે રેવાની, જોજે રે તારી જિંદગી જવાની. લાખ રે કમાયો તોય તો ના ધરાયો, ગરીબોના ગળા કાપી પાપ રે કમાયો. નંદુ કહે છે એવી જિંદગી છે કામની, નંદુ કહે છે એવી જિંદગી છે કામની, જોજે રે તારી જિંદગી જવાની.
અને પછી ટીણા ઓયોનો બાપ જબરો તો માં જબરી હતી. બોલો કને
યે યે.
માનન બાપ ને તો મેલવો તો ઈ ઘેર પણ તમારે નતું જાવું. બોલો કને, બોલો કે હું માતા છે દીશું. અને વખો વેટોણ્યો એના ઘેર બરોબર હારી ઝાપડી માતા વળજી તમોને. આ ઝાપડી વળજે બઈને કોણ શું ઉપડે હોય, દુઃખ ઉપડે હોય, ઉપડે હોય, ઉપડે હોય, ઉપડે. બોલો કને
યે યે.
હે આટલો સંદેશો મારા બુવાજીને કેજો, એ આટલો સંદેશો મારા બુવાજીને કેજો, અને સેવકના રુદિયામાં તમે રેજો રે, અને સેવકના રુદિયામાં રેજો રે. આટલો સંદેશો મારી સધી માને કે.
એ તો પીહે જ, એ તો પીહે જ, એ તો મારી સિગરેટ પીહે જ. બીજાની તાકાત નહીં પીવાની, બીજાની તાકાત નહીં. અને બસ બોલ મારી મેળાની માતા તમને તમારા ગોમને ભુવે ચુડવેલ વતાઈ, વાદેણ વતાઈ, વળગણ વતાઈ. બોલો કને હાસુ માજીરોણો સાચું છે? હું સાચું બોલું ને, ખોટું તો બોલતી નહીં. જો પરાગભાઈ જોજો, કદાચ એમ ભૂલી ગયો, વસ્તી ભાળી વળે હુરમાં આવી હોય તો વળે. પણ જા બરોબર વખો મટી જાય ભાઈ. આ ઝાપડી ના બોલો હમણાં કરવા પડશે. મોન્ટ છે કે પિયોર? પિયોર. હા, તો ઓને છે પેલું મોન્ટ થી વીસ પચીસ કિલોમીટર માં હાહરિયું તારું જૂનું હતું હતું ને, એ ગોમ ગોતવું પડશે ના ઝાપડી મેલવા જાવું પડશે. પણ જો ખબર પડશે શું લ્યા, મો હિતેશ ભુવાની માતા ધૂણું ટીના, અને જેટલો નાબો એટલા મારા હાથે આવજો માતા વાળવી વખત.
યે
પણ ટીણા ટીણા માતા વાળશો એટલે પેલું હું ડ્રાઈવર સાઈડ નું ટાયર ફોડ્યો,
આસુ
ડ્રાઈવર સાઈડ નો ટાયર ફોડ્યો એટલે અનમુશદી આડીએ પડ્યો. ચિંતા મત કરજો ટીણા.
હે ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એની મને માયા લગાની રે. સુદામાનો આહા રાધાનો આહા મીરાનો લાલ મારો રાજા રણ છોડશે, એની મને માયા લગાની રે.
શવરોમ ગાડી અવળી પડશે, ઓ પડજો પરવાલથી લેખ બોલું છું. આપણી ગાડી નહીં લઈ જવાની, તારે વણ કીધે એટલે તો ટાયર ફોડવાનું બોલી, પણ આપણી ગાડી લઈ નહીં જવાની ને એટલે તો પહેલથી બોલી ગઈ કે ટાયર ફોડી દઉં છું હું, ઇક્કો લઈને જવાનું છે. અને તમારી ગાડી નહીં, અમે ગાડી લઈને આવશો, એનું ટાયર ફોડવું છે. પણ ગાડી અવળી પડશે, ગાડી ભોખરે ઈસકા હે, ઓ પડજો ફોજી બરોબર. અને જેટલા હાથે આવે એટલા આગળ કોઈ બેહવાનો જોર રાખતા ના.
હાચું માડી.
શું કહું છું, શું નામ તમારું? અને પરાગભાઈ વાપરજો, આગળ બેહવાનો જોર રાખતા ના કોઈ. શ્રવણ ટીના તારે ભેળું રહેવું પડશે, નરા તારે ભેળું રહેવું પડશે.
યે
શવરો ભરતભાઈ આપણી ગેંગ જાય, પરાગ આપવું પડશે.
માં
બાપુ.
અને ગાડી પોકરે ઈસકાયો, પણ ભુવાના માણસો ને કોઈ નહીં થાય.
લીલો એ લીલો નખની ઉતરેલા પણ ગાડી અવળી પડશે.
મળે મળે વાડી વાડી.
હું માતા
હાચું માડી.
એ કાશીના કાગડા હોય ભલે કાળા, કાશીના કાગડા હોય ભલે કાળા, મેઠો મેઠો બોલવા વાળા ના હોય આપડા. એ ગૌ વટો તો તમને ખબર પડે, બે ગૌ વટો તો તમને ખબર પડે, અમારાથી માથા મારે ઘેર ઘેર પડ્યા. બે ગૌ વટો તો તમને ખબર પડે, તમારાથી માથા મારે ઘેર ઘેર પડ્યા.
બસ તમે ડ્રાઈવર ને હાલતી કહેતા ના, ઇકો વાળાને ઓભળજો,
મળી.
કોઈ કહેતા નહીં ઇકો વાળાને. આ ટાયર ફૂટશે નરા અને બીજું એ રોજ પડશે આડું ગાડી આડું લખવું હોય તો લસી નોખજે, હોનાના ઓકડા બોલું છું.
જાને જુઠ્ઠા.
મળી
મળે મળે.
એ મારા ભુવાજીની ગાડી કોઈ રોકે અને મારી માતા જઈ ભોગે. મારી ભુવાજીની ટાયર ફૂટે અને મારી માતા જઈ ભોગે ભોગે. બાબા
પણ હું માગું એટલો સામાન હલવો પડશે માજી રોણો. તે હું બોલીશું જો ઇકોનો ટાયર ના ફોડી દઉં તો મારું નોમ માતા નહીં. આ નિક્કો આવડી પડશે, હું માતા ભાળી જઈશ.
હા હા
હા, બીજું રોજડું પડશે આડું. તે ડ્રાઈવરને કહેજો પહેલથી, પણ ડ્રાઈવરને કહી દેજો ચેતન થઈને ટીણા કોઈ હવાજ રાખજો મત આગળ બેહવાનો.
બાપુ. હે
હું તો વચમાં બેહવાનો છું, હું માતા બોલું છું ભાઈ.
હાચું, હું તો ચીડી જ બેસ્યો.
મળી
તમે પરાગ આગળ બેહવાનું, તારે
આ રોજો આ રોજો
તમે બધા ચડે બેહજો. મારો દલીની એ માતાનો ભૂ આગળ બેસે, ચિંતા મત કરજો.
મળી.
હું બોલ્યો પણ ટાયર ફોડ્યો ને,
હાચું.
મળી.
ટાયર ફોડ્યું તો આ વસ્તીનું ગુણ થાય, ખાલી પેન્ચર પાડ્યો, ચિંતા મત કરજો. તો બોધણ બનાવી નો શું.
હે કોને માર્યો માનો રોજો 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 રોજો, કોને માર્યો માનો રોજો? એ મારી આય ખોડલ નો રોજો, એ મારી વરોણા વાળીનો રોદો, એ માડી કોને માર્યો માનો રોદો.
એ ભાઈ ટીના, એક દાડો સુંધાજી માતા લેવા જતા હતા ટીના, હું બોલી હતી કે ટાયર ફોડી નાખ્યું.
હાસુ. ફોડ્યું તું, ફોડ્યું તું.
હા, હું કીધું તું દલીની માતા કે હું ગાડી અવળી નાખ્યું, નોસી દી ને.
પાડી.
હા હા, આપણી નથી.
આપણે નહીં પણ.
પછી કીધું તું કે ભુવાની ગાડી જાહે પથરે ખાઈમો જીતી કે નહીં?
હમ.
હા, કોઈનો લીલો નખ ઉતર્યો તો ટાયરમાંથી ધુવાડા કાઢ્યા હતા મેં.
હાસુ. ના. હમ.
હા, હું બોલી હતી એક ની બે ની ત્રણ મનાડી આવીને ગાડીના બોનેટે સડે, ચાલુ ગાડીમાં હો ગાડી હેડતી હોય મનાડી સડે, ટીના સડાઈ હતી.
હાસુ. હોવે.
મારું નોમ સધી છે તે તમને કોઈને કોઈ થાય નહીં, કડવો કોટો નહીં વાગવા દઉં.
હાસુ. બાપો.
હા, ટાયરની જગ્યાએ પેન્ચર પાડી દે એવું. હા, રોજની જગ્યાએ હું ગાડી આટલે હશે ને રોજ પેલે ઉડરાયું, ચિંતા મત કરજો.
હાચું.
તમારો કોઈનો લીલો નખ નહીં ઉતરવા દઉં. જો જવાબદારી મારી, હું સધી આગળ બેસ્યો ડ્રાઈવરની સીટમાં, ચિંતા મત કરજો.
હાસુ હાસુ.
જો કશું નહીં થાય.
યે.
મળે.
પરમાજી રોણો આ ઝાપડી વળાવી કે ના બોલો કે ના? ચારે વળાવી લે. હા,
આવતું હજુ
આવતું અજવાળું એટલે કે માતા ના ઊભી રહે, રહેતી હશે વર્તા ચિંતા.
મગસર ના તો પો મહિનાનું
હા, રહેતી હશે માતા કદી ના ઊભી રહેતી.
એક મહિનો છે, પણ ઘરનો નથી, આ તો બૈરું લેવા.
પર ભાઈ ન્યાય લેવા આવી છે, બૈરું લેવા આવી છે. આ તો એનું ઢીંગલી ઢીંગલું કરીને મારે હોમે આલવું પડશે,
હાસુ.
આલવું પડશે હોમે.
ભુવા તો વાત કરતો નહીં.
બોલો કે યાર તમે, હા સમજાવો.
ડૂટીમાં જીવ હોમો પડશે પોતણીને કહે.
તમે વાત કહો, કોઈ મજૂરી કરવા આયા હોય ને તમને મહિને મજૂરી આલી લેહો. ઓવે
અને અને એમાંય ઘરમાં તું વધારે છોડવું પડશે. આ લુગાઈ લેવાય.
ઓવે, નથી તમને મારવા આવી, લગાઈ લેવા આવી છે. હા, શું ખોટું?
આ બધી મહાન વિધિ છે, ઈ જ કરે આ બાપને.
બોલ ભાઈ, બોલો જલ્દી ફટાફટ.
હા ડાકો હા.
એ ભાઈ, હા મારો અગિયાર દાડા કાવ કરું. જય માં આપણે અગિયાર દાડા સુધી તારે નહીં હાલવાનું. મારી સતીના જેમ ઊભી છે એમ જ ઊભી રહેવું વેણારું, બરોબર ને?
હા બસ, બરાબર બરાબર.
ચાલે ભાઈ. હા હા, વધાવો વધાવો જ આલ્યો એનો આ વેણ હાલતે.
હા પડ્યા.
પેલો એને વિશ્વાસ હશે કે મારા ન્યા
સેલે ભાઈ માં હું હલવરાયો, વિશ્વાસ રાખજે, પણ જો તું હલજે મત અને દુઃખ ના ઉપડું છું. તારો ન્યાય હું હલવરાયો અને વાળવાની જવાબદારી મારી. વાળવા વાળો મારા કારીગર આ બેઠો,
વાંધો નહીં.
એ અમે બે જણા થઈને વાળશો. ખાલી ટેકો સાઈડમાં મારે એમ.
હા.
તીસરો આ ટેકો, ચોથો આ ટેકો, પાંચમો વ્રત ટેકો. આ બધા થોડું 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 બધું સામાન હાલવાનું. તમારે ખાલી કેવું કે વાળવાની એમ તો વાળીને લઈ જાઓ તારે ખબર પડે કે શું થાય છે આગળ. કફન બોધેલો હોય છે માથે, મરી જો ચી ટાઈમે હોય છે, ઘેર આયા કે ના આયા, ઘણા ભુવા મરી ગયા. જો જો તાણે હવની જય થાય. જો જા કુવાસી, તારું સારું થાય હો. જા જા દર્શન કરી જા.
પિન્ટુભાઈ ગુસ્કલ.